વડોદરાના શિનોર તાલુકાના છાણભોઈ ગામ ખાતે 27 ડિસેમ્બર 2025ના રોજ આત્મીય યુવક પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય પર્વને ઉજવણી કરવામાં આવી હતી. હરિધામ સોખડા સ્વામિનારાયણ પરંપરાના સ્થાપક હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને તેઓના આધ્યાત્મિક અનુગામી સ્વામીજી મહારાજની મહાદિયાની જયંતી તેમજ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય પર્વની ભવ્ય અને દિવ્ય ઉજવણી 27 ડિસેમ્બર 2025ના રોજ કરવામાં આવી હતી અને સાંજે 7થી 10 કલાક દરમિયાન આત્મીયતા અને હૃદયભાવનો સંદેશ વ્યાપ્યો બંને માટે પોતાના પ્રાગટ્ય દિન આત્મીય પર્વ તરીકે ઉજવાય તેવો બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો અભિપ્રાય હતો. આત્મીય યુવક મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો મોટા સંખ્યામાં હાજરી આપી હતી. જુદા જુદા રાજ્યોના ધારાસભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આજુબાજુના મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, હરિપ્રેમ હિરક દીક્ષા મહોત્સવની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. આજનો શુભ મંગલકારી દિવસ, મંગલકારી દિવસ એટલા માટે કે 27 ડિસેમ્બર પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો આજે પ્રાગટ્ય દિન અને એ પ્રાગટ્ય દિન આત્મીય યુવા પર્વ નિમિત્તે ત્રણ મહોત્સવ આપણે આજે છાણભોઈની ધરતી પર ઉજવી રહ્યા છે. એ ત્રણ ઉત્સવ ગુરુહરિ સ્વામીજી અને ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીને યોગીજી મહારાજે દીક્ષા આપી એના આજે 60 વર્ષ પૂરા થયા, એટલે હિરક દીક્ષા મહોત્સવ. અને ભગવાન સ્વામિનારાયણે લખેલી જે શિક્ષાપત્રી છે એ શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થયા, એનું આ પ્રથમ સોપાન આપણે આ છાણભોઈની ધરતી પર ઉજવી રહ્યા છે. ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો આ સંકલ્પ આ આત્મીય યુવા પર્વ ઉજવવાનો હતો અને આ ગામ ખૂબ જ નાનું છે. શિનોર તાલુકાનું આ છાણભોઈ ગામ છે. છાણભોઈમાં એવા કોઈ સત્સંગી આપણા ભક્તો નથી, પરંતુ આખા ગામને ખૂબ સદભાવ છે. અમે છેલ્લા અહીંયા 1.5 મહિનાથી આ આત્મીય યુવા પર્વ નિમિત્તેની સેવામાં અમે અહીંયા રહ્યા છે. રહ્યા ત્યારે એ ગામનો સંપ, એમની જે એકતા છે એ અહીંયા અમને જોવા મળી. જ્યારે અમે શરૂઆતમાં અહીંયા આવ્યા ત્યારે અમારે ક્યાં ઉતરવું એનો પ્રશ્ન હતો. પછી ધીમે ધીમે એ બધા ગામના વડીલો, મોભીઓ, સરપંચશ્રી બધા આવતા થયા સમયની જગ્યા ઉપર અને એ બધું જોયું એટલે અમે એ લોકોને બધાને સદભાવ થયો. જ્યારે અમારે અહીંયા રહેવાની વ્યવસ્થા નથી, આજે અમને આ જ ગામની અંદર 15થી 20 મકાનો રહેવા માટે મળ્યા છે અને એ ભક્તોનો એટલો બધો ઉમંગ છે અને એટલો બધો ઉત્સાહ છે. એથી વિશેષ એ લોકોની એક યુનિટી છે, આત્મીયતા છે, આખા ગામની આત્મીયતા છે. આખું ગામ એ લોકોએ આ મહોત્સવ નિમિત્તે શણગાર્યું છે અને એ એમનો જે ઉમંગ અને એમનો ઉત્સાહ એટલે આ ગામમાં આ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ આ ઉત્સવ આપ્યો અને ભવ્યતાથી ભવ્ય ઉત્સવ અત્યારે થઈ રહ્યો છે. દેશમાંથી અને વિદેશમાંથી પણ ઘણા બધા ભક્તો પધાર્યા. ઓછામાં ઓછા 1.5થી 2 લાખ ભક્તો અહીંયા મહેરામણ ઉમટ્યો હશે. એટલે એ જે યુવા મહોત્સવ, આત્મીય યુવા મહોત્સવ છે, એ ભક્તોને એટલો બધો ઉમંગ છે અને એ ઉમંગથી એ આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજના આ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના પ્રાગટ્ય દિને એટલી જ પ્રાર્થના કરવાની કે અમારા સહુની આત્મીયતાથી અમે બધા જીવન જીવતા થઈએ, એટલી જ એ પ્રભુચરણે ગુરુચરણે પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.
આજે ત્રિવેણી સંગમ કાર્યક્રમ, પરમ પૂજ્ય પ્રેમ સ્વામીજીનો પ્રાગટ્ય દિવસ, હીરક જયંતિ મહોત્સવ, શિક્ષાપત્રીનો દ્વિશતાબ્દી મહોત્સવનું પ્રથમ સોપાન ના શુભ પ્રસંગે આત્મીય યુવા મહોત્સવમાં ભાગ લેવાનો અવસર મળ્યો. મારી જાતને હું ધન્યતા અનુભવું છું અને ખાસ કરીને હરિપ્રસાદ સ્વામીજીએ જે એક જ્યોત જગાવી હતી કે યુવાનો આ રાષ્ટ્રના નિર્માણમાં, આપણા સંસ્કાર અને સંસ્કૃતિના જતનમાં એનું આગવું યોગદાન હોવું જોઈએ. આ 21મી સદીના ટેકનોલોજીના યુગમાં, ઇન્ટરનેટનો યુગ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ છે, એવા યુગમાં યુવાનો પોતાનામાં રહેલી જે ઉર્જા છે, પોતાની જે જિજ્ઞાસાઓ છે, જે શક્તિઓ છે, એને યોગ્ય દિશામાં ઉપયોગ કરે અને એના માધ્યમથી આ રાષ્ટ્રનું નિર્માણ થાય, રાષ્ટ્રની પ્રગતિ થાય અને દરેક પરિવારની ઉન્નતિ થાય. એ પથ જે એમણે બતાવ્યો હતો એ જ પથ પર આજે આ હરિધામ સોખડાના પથ પર ચાલીને આખા વિશ્વના યુવાનો આજે અહીંયા એકત્રિત થયા છે. અને એ યુવાનોને પણ અભિનંદન આપું છું કે આ ટેકનોલોજીના નવા યુગમાં સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો કે શિક્ષાપત્રીમાં જેમ આપણને પાઠ ભણાવ્યા છે કે નશાથી, કુટેવોથી દૂર રહેવું, ત્યારે એ પાઠને આગળ લઈ જતા એ શિક્ષાપત્રીને પોતાના જીવનમાં ઉતારી અને આજના યુગમાં ગુજરાતને નશામુક્ત બનાવીએ અને એની શરૂઆત પોતાનાથી કરીએ, પોતાના પરિવારથી કરીએ, એ સંકલ્પ આજે લઈને અહીંયાથી લાખોની સંખ્યામાં યુવાનો આગળ વધવાના છે, ત્યારે સૌને મારી શુભેચ્છા પાઠવું છું. ફરીથી પ્રેમ સ્વામીના ચરણોમાં શીશ ઝુકાવીએ છીએ. એમના પ્રાગટ્ય દિવસે એમને શુભકામનાઓ પાઠવું છું કે જે હરિપ્રસાદ સ્વામીજીએ પથ કંડાર્યો હતો, એ પથ પર એ વિચારને, કાર્યોને આગળ લઈ જવાનું કામ પ્રેમ સ્વામીજીના નેતૃત્વમાં ખૂબ સારી રીતે સંસ્થા કરી રહી છે અને વધારે સારી રીતે કાર્યો થાય અને એમાં અમે પણ સહભાગી થઈ એવી પ્રાર્થના કરીશું. બદલે આપણે એનો વિચાર રાખીશું. અને શિક્ષાપત્રીમાં જેમ કીધું છે કે નશા અને કુટેવથી દૂર રહીએ, ત્યારે આજે અહીંયાથી સંકલ્પ પણ લઈને જઈએ. એક જમાનો હતો કે જ્યારે દારૂ નશો કહેવાય, તમાકુ નશો કહેવાય, ગુટકાનું વ્યસન કહેવાય. આજે આ યુગમાં ડ્રગ્સ સૌથી મોટું દૂષણ અને નશો બન્યો છે. અને એવા સમયમાં ગુજરાતને નશામુક્ત બનાવવું છે. અને જેમ લાઓત્સે કહેતા કે હજારો માઇલના સફરની શરૂઆત એક કદમથી થાય છે, એ જ રીતે આખા ગુજરાતને નશામુક્ત બનાવવાની શરૂઆત આપણા પોતાનાથી થાય અને પોતાનાથી શરૂઆત કરવા માટે આજનો આ દિવસ એક સંકલ્પ દિવસ તરીકે આપણે અહીંયાથી સંકલ્પ લઈને જઈએ. એ વાત સાથે ફરીથી પ્રેમ સ્વરૂપ સ્વામીજીને ચરણોમાં શીશ ઝુકાવી અને પ્રાગટ્ય દિવસની શુભકામનાઓ પાઠવું છું. જેમ હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદથી અમે બધા જ કામ કરતા થયા, આવનારા સમયમાં આપના પણ આશીર્વાદ મળે. અમે પણ એક નાના એક ખિસકોલીના સ્વરૂપે પણ સમાજમાં જે તમે પરિવર્તન લાવવાનો, સમાજમાં જે સુધાર લાવવાનો એક મહાયજ્ઞ શરૂ કર્યો છે, એમાં મારું પણ યોગદાન આપવા માટેની સક્ષમતા મળે. અને આનંદનો દિવસને વાત તો એ પણ છે કે પરમ પૂજ્ય હરિપ્રસાદજી સ્વામી હોય કે પરમ પૂજ્ય પ્રેમ સ્વામી હોય, આ બંને મહાપુરુષોના યુગ ધર્મની, યુગ પરિવર્તનના જે કાર્યોની શરૂઆત અમારા આણંદ જિલ્લાની ગૌરવવંતી ભૂમિથી થઈ છે, ત્યારે એમના આશીર્વાદ, એમનું સાનિધ્ય સદાય મળતું રહે એવી પ્રાર્થના સાથે આપ સૌના ચરણોમાં પણ વંદન કરું છું. સૌને મારા જય સ્વામિનારાયણ. કરી હતી એક યુવાન તરીકે સમાજમાં કંઈક સારું કરવા માટે આશીર્વાદને પ્રેરણા આપજો. આજે એ દિવસો યાદ કરું કે ઓછામાં ઓછા 22 વર્ષ પહેલાનો એ દિવસ, સ્વામીજી હસતા ભાવે માથા પર હાથ મૂકીને જે આશીર્વાદ આપ્યા હતા, એ જ પથ પર ચાલીને આજે પણ કામ કરવાની પ્રેરણા મળે છે, આત્મવિશ્વાસ મળે છે અને આશીર્વાદ મળે છે. ત્યારે આજે અમારા વિસ્તારમાં પણ પરમ પૂજ્ય પ્રેમ સ્વામીના આશીર્વાદથી આસોદર ખાતે આત્મીય સંસ્કાર ધામ બન્યું અને આત્મીય સંસ્કાર ધામના માધ્યમથી આજે આ 21મી સદી કે જે જ્ઞાનનો યુગ કહેવાય, ટેકનોલોજીનો યુગ કહેવાય, ઇન્ટરનેટનો યુગ કહેવાય, હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ કહેવાય, એવા યુગમાં યુવાનોને નવી પ્રેરણા, સંસ્કાર અને સંસ્કૃતિના જતનના પાઠ ત્યાંથી મળે છે. ત્યારે આજે આત્મીય યુવા મહોત્સવમાં આખા વિશ્વમાંથી યુવાનો આવ્યા છે. ત્યારે બધા જ યુવાનોને વિનંતી કરું કે આજે આ ટેકનોલોજીના, ઇન્ટરનેટના યુગમાં આપણી પાસે અનેક તકો પણ છે.